વરાછા પોલીસે બાતમીના આધારે મિની બજાર ખાતે આવેલા મહાનગરપાલિકાના પાર્કિંગમાંથી દારૂનો મસમોટો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસ અને હોમગાર્ડ દ્વારા દારૂ પકડ્યા બાદ આરોપીને ભગાવી દારૂનો જથ્થો મનપાના પાર્કિંગમાં મૂક્યો હતો. તે દારૂનો જથ્થો વરાછા પોલીસે ઝડપી હોમગાર્ડની ધરપકડ કરી હતી, જ્યારે ભાગે છૂટેલા પોલીસ કર્મચારી સહિતના વિરુદ્ધ પોલીસે ગુનો નોંધ્યો છે. બુટલેગરોને પોલીસ છાવરતી હોવાના અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે, ત્યારે બુટલેગરને બચાવી દારૂ પોતાની પાસે પોલીસ રાખતી હોવાનો પણ કિસ્સો સામે આવ્યો છે. વાત એમ છે કે સુરતના જ પોલીસ કર્મચારી લખન અને હોમગાર્ડ દ્વારા થોડા દિવસ અગાઉ દારૂ સાથે એકને ઝડપી પાડ્યો હતો. જોકે હાલમાં આવી પોલીસ કર્મચારીએ દારૂનો જથ્થો લઈ આરોપીને ભગાવી દીધો હતો. ત્યારબાદ દારૂનો જથ્થો વરાછા પોલીસ મથકની હદમાં મિની બજાર ખાતે આવેલા મહાનગરપાલિકાના પાર્કિંગમાં સંતાડી દીધો હતો. જે દારૂનો જથ્થો વરાછા પોલીસે બાતમીના આધારે ઝડપી પાડ્યો હતો અને વરાછા પોલીસે હોમગાર્ડની પણ ધરપકડ કરી હતી. જોકે ભાગી છૂટેલા પોલીસ કર્મચારી લખન અને બુટલેગર સહિતનાઓને પોલીસે વોન્ટેડ જાહેર કરી દારૂ અને મોટરકાર સહિત લાખો રૂપિયાની મત્તા કબજે કરી હતી.
અ, વરાછા પોલીસ સ્ટેશનમાં બે દિવસ પહેલાં નાઇટ હતી. એ નાઇટ દરમિયાન પીસીઆરની પીસીઆર ઉપર ફરજ બજાવનાર ભરત અ, લખન ભરતભાઈ અને બીજો એક હોમગાર્ડ મિલનભાઈ વિરાણી, એ બે જણાએ રાતના સમયમાં અ, એક બનાવ બનેલો, જે બાબતે બંનેના અનુ બંનેના વિરુદ્ધમાં વરાછા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એ બનાવની વિગત એવી છે કે આ જે પરમ દિવસ રાતના અ, જે અમ, હોમગાર્ડ છે એને એવી બાતમી મળી કે અ, કોઈ અ, ગાડીમાં દારૂ આવવાનો છે અને એ દારૂ લઈને કોઈ માણસ પસાર થવાનો છે, બીજા માણસને ડિલિવરી આપવાનો છે. એટલે એ બાતમી એને આ લખન ભરતભાઈને આપી. એટલે લખન ભરતભાઈ અને બંને આ જણા જે છે પોલીસવાળા અને હોમગાર્ડ, એ પીસીઆર વાનવાળાને કે અમે થોડી વારમાં આવીએ છીએ એવું કહી અને પછી એ જે ગાડીની અ, પટેલનગર સોસાયટીમાં ગાડી પાર્ક કરી છે સ્વિફ્ટ સ્વિફ્ટ એમાં દારૂ છે એવી અ, બાતમી હતી. તો પટેલનગરમાં જઈ અને એ લોકોએ ગાડી જોઈ અને રાહ જોતા હતા કે ગાડી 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 પાસે કોઈ આવે. જ્યારે ગાડી પાસે એક બાઇકવાળો માણસ બે માણસોને ઉતારી ગયો ત્યારે બે માણસોને પકડ્યા અને ગાડીમાં એમણે જોયું તો ગાડીમાં દારૂ હતો, વિદેશી દારૂ હતો. તો પછી એ જે અ, ગાડી હતી એને દારૂ અને પેલા બે માણસો સાથે એને લઈ ગયા. અશ્વિની કુમાર પાસે જે બ્રિજ છે એ બ્રિજની નીચે લઈ ગયા એ માણસને. એ જગ્યાએ કોઈ ખાસ અવર જવર નહોતી, તો ત્યાંથી એ લોકોએ દારૂની હેરફેર કરી. એમની જે પર્સનલ ગાડી હતી ભર લખન ભરતભાઈની, એ ગાડીમાં એમણે દારૂ અ, એમાં બદલ્યો અને એ જે ગાડી છે એ અ, સરદાર ચોકીની પાછળ જે એસએમસીનું પાર્કિંગ છે એ પાર્કિંગમાં રાતના એ પોલીસવાળા ભાઈએ અને હોમગાર્ડે ગાડી મૂકી દીધી. અને બીજા દિવસે જ્યારે આ બાતમી મળી એના આધારે વરાછા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જે પહેલો આરોપી છે અ, હોમગાર્ડ, એને પકડી લેવામાં આવ્યો છે. બીજો આરોપી જે છે એની અત્યારે તપાસ ચાલુ છે અને એના વિરુદ્ધમાં જે કાયદેસર કાર્યવાહી થવાની હોય, જે ખાતાકીય પગલાં લેવાના છે, એ કાર્યવાહી પણ ચાલુ છે. અને આ ગુનાની તપાસ, આ ગુનો ગંભીર પ્રકારનો હોય, આ ગુનાની તપાસ એસીપી બી ડિવિઝનને સોંપવામાં આવી છે.
હાલ તો પોલીસ કર્મચારી અને હોમગાર્ડ દ્વારા કરેલા બુટલેગર સાથેના ખેલને વરાછા પોલીસે ઉજાગર કર્યો છે. ત્યારે આ મામલે આગળ શું કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.